મારા ઘરે ભાઈ શનિવારની થાળી એટલે મોજ પડી જાય એવી થાળી. આવી થાળી પીરસાય ને તો આની સામે બીજા બધા પકવાન ફીકા લાગશે તમને, એટલી બધી ટેસ્ટી થાળી બને છે અને ફક્ત 10 જ મિનિટમાં આ થાળી બનીને રેડી થઈ જાય છે. તો આવી ફૂલ ડીશ જમવા માટે બહુ ઓછી મહેનતમાં, ઓછા ટાઈમમાં અને શાકભાજી વગરની, તો ચલો ફટાફટથી બનાવી લઈએ. તો એના માટે અહીંયા મેં અડદની દાળ લીધેલી છે. તો અહીંયા આ રીતની જે સફેદ દાળ આવે છે અડદની, એ 1.5 વાટકી લેવાની છે. હવે 1.5 વાટકી અડદની દાળ સામે આપણે અડધી વાટકી જેટલી ચણાની દાળ નાખવાની હોય છે. એટલે આ રીતની ચણાની દાળ આપણે અડધી વાટકી આમાં નાખશો ને તો ટેસ્ટ વધારે સારો આવતો હોય છે. ઘણા એકલી અડદની દાળ આમનામ પણ બનાવતા હોય છે, પણ આની અંદર આપણે ચણાની દાળ એડ કરશું તો ટેસ્ટ બહુ જ સરસ આવશે. તો આને 4-5 પાણીએ પ્રોપર ધોવાની રહેશે, કારણ કે અડદની દાળમાં થોડા છે ને વધારે પડતી સફેદ ને એવું ઉપર લાગેલું હોય છે, તો એને એકદમ પ્રોપર આમ ઘસીને ધોવાની, એટલે આમ જે રીતે મસળીએ ને એ રીતે મસળીને દાળને ધોવાની, જેથી કરીને એકદમ ચોખ્ખું પાણી નીકળશે. તો આ રીતે સરસ રીતે પાણીમાં ધોઈ આપણે એના અંદર હવે પાણી નાખી દઈએ. તો અહીંયા આપણે એક વેઢો થાય ને, એટલે કે આટલું જો પહેલો વેઢો આટલું થાય એટલું ડૂબડૂબા પાણી લેવાનું. એને આપણે 10 મિનિટ માટે રહેવા દઈશું. એટલે થોડી વાર પલાળશું ને તો અડદની દાળ તો પલળી જશે, પણ ચણાની દાળને થોડી પલળતા વાર લાગે છે. એટલે એકરસ જ્યારે તમારે કરવી હોય ને ત્યારે થોડી વાર માટે એને પલાળીને રાખવી પડશે. એટલે 10થી 15 મિનિટ માટે રાખી દઈએ. સાથે 2 ચમચી જેટલું તેલ, ટેસ્ટ પ્રમાણે મીઠું અને અડધી ચમચી જેટલી હળદર એડ કરી દઈએ. આ બનાવવામાં એકદમ ઇઝી છે અને ખાવામાં એટલી જ ટેસ્ટી બનશે. તો હવે આપણે અહીંયા 10થી 15 મિનિટ જેવું થઈ ગયું છે, દાળ એકદમ સરસ પલળી ગઈ છે. પછી એને આપણે ગેસ શરૂ કરી 3 વિસલ આવવા દઈશું. જો તમે થોડી વધારે દાળ પલાળશો ને તો 2થી 3 વિસલમાં એકદમ એકરસ થઈ જશે, નહીં તો તમારે વિસલ થોડી વધારે લેવી પડશે. તો અહીંયા મેં થોડી વાર માટે પલાળી એટલે મારે 3 વિસલમાં દાળ બનીને રેડી થઈ ગઈ છે. તો આ દાળ બનતા બિલકુલ પણ વાર નથી લાગતી. તો અહીંયા કુકર પણ જલ્દી ઠંડુ થઈ જ ગયું છે. તો હવે આપણે અલગ મતલબ કે એક જાડા તળિયાવાળી તપેલીમાં એને આપણે બનાવીશું. તો એને આપણે હું અડધી અહીંયા અલગ કરું છું, કારણ કે અડધી એટલા માટે કે અહીંયા આ દાળને તમે લસણના વઘાર સાથે કરેલી હોય તો વધારે સારી લાગતી હોય છે, પણ અહીંયા આપણે લસણના યુઝ વગર કરવાની છે. એટલે અડધી હું લસણની ચટણીવાળી કરીશ અને અડધી સાદી ચટણીવાળી. હવે લસણ વગર પણ આ દાળને ટેસ્ટી કઈ રીતે બનાવી એ આપણે આગળ જોઈ લઈએ. તો આપણે અડધી દાળ અલગ કરી દીધેલી છે, બાકી કુકરમાં થોડી રાખી દઈશું. આમાં ફક્ત લસણની ચટણીથી જ ટેસ્ટ આવતો હોય, પણ લસણની ચટણી વગર પણ એટલી જ ટેસ્ટી બનશે. તો ફટાફટથી આપણે એ પણ જોઈ લઈએ. તો આપણે અહીંયા સાઈડમાં રાખી દઈએ. તો અહીંયા મેં અડધી દાળને અલગ કરી દીધેલી છે. હવે આપણે પાણી આમાં તમારા ટેસ્ટ પ્રમાણે, એટલે કે જે રીતે જાડી પતલી કન્સિસ્ટન્સીમાં જોતી હોય એ પ્રમાણે તમારે દાળ બનાવવાની રહેશે અને એના અંદર એટલું જ પાણી તમારે એડ કરવાનું રહેશે. અને આ દાળ થોડી વાર પણ પડી રહેશે ને તો એકદમ આમ ઘટ્ટ થઈ જતી હોય છે, લચકાદાર. તો અહીંયા હું પહેલેથી જ થોડું પાણી વધારે નાખીશ, કારણ કે થોડી ઢીલી હશે તો વધારે મજા આવશે અને ઠંડી થશે ત્યારે ઓટોમેટિક એ થોડી જાડી થઈ જ જવાની છે. તો એ પ્રમાણે તમારે પાણી, એટલે કે મેં અહીંયા 1 ગ્લાસ જેટલું પાણી અત્યારે લઈ જ લીધેલું છે, જે જરૂર પડશે એ પ્રમાણે એડ કરશું. તો આને આપણે સાઈડમાં રાખીએ.
હવે આ દાળને ટેસ્ટમાં બેસ્ટ કઈ રીતે બનાવી, તો એના માટે 1 ચમચી જેટલું લાલ મરચું, 1 ચમચી જેટલું ધાણા જીરું, થોડું મીઠું એડ કરીશું. પહેલાં આપણે ઓલરેડી દાળ બાફવામાં નાખેલું જ છે. અને 1/3 ટીસ્પૂન જેટલી હળદર લઈશું અને એના અંદર 2 ચમચી જેટલું તેલ, એટલે કે 1 પાવડા જેટલું તેલ નાખશું. આ રીતે મસાલો તેલ અંદર મિક્સ કરવાથી એકદમ લાલ ચટક બનશે દાળ અને એકદમ આમ એકરસ થઈ જશે જલ્દીથી અને ટેસ્ટી પણ બહુ જ લાગશે. તો આ રીતે તમારે તેલની અંદર બધા મસાલા નાખી દાળને એક આપણે ઉકળવા મૂકી દીધેલી છે, તો એકવાર પ્રોપર હલાવી આ બધા મસાલા દાળમાં એડ કરી દેવાના રહેશે. હવે આ ટાઈમે જો તમે લસણવાળી દાળ બનાવવા માગતા હોય, જનરલી આ દાળ લસણની ચટણીવાળી જ હોય છે, તો તમારે લસણની ચટણી જેટલી ખાતા, એટલે મતલબ જે પ્રમાણે ઓછું વધુ ખાતા હોય ટેસ્ટ પ્રમાણે તમારે લઈ એમાં થોડું પાણી નાખી ઘૂંટી અને અંદર દાળમાં નાખવાની રહેશે. આપણે અહીંયા લસણ વગર બનાવીએ છીએ એટલે આપણે બધા મસાલા આ રીતે મિક્સ કરી અંદર એડ કરીએ છીએ દાળની અંદર. હવે અહીંયા મમ્મીની આદત પ્રમાણે બધાને ખબર જ છે હવે તો હું પણ આ રીતે વાટકો ધોઈ પાણી થોડું લઈ ધોઈ અને અંદર એડ કરું છું. તો તમે પણ જો આ રીતે કરતા હોય તો મને કમેન્ટ કરીને કહેજો, તો મને પણ ખબર પડશે કે મારા કયા કયા વ્યુઅર્સ આ રીતે પાણી નાખી મિક્સર કે વાટકાને ધોઈ અને શાક કે દાળમાં નાખતા હોય છે. તો આને ઉકળતા બિલકુલ પણ વાર નહીં લાગે, તો 5થી 7 જ મિનિટ થશે. તો સાથે થોડી કોથમીર અંદર એડ કરીએ, જેથી કરીને એની ટેસ્ટ અને સુગંધ બહુ જ સરસ ભળી જશે. અને આના અંદર આનો ટેસ્ટ વધારવા અહીંયા શેકેલું જીરુંનો પાવડર મેં એડ કર્યો છે અડધી ચમચી જેટલો. તમે ના નાખતા હોય તો આ વખતે અધકચરો પાવડર કરી નાખી દેજો, બહુ જ ટેસ્ટી બને છે આ દાળ. મારા મમ્મી આમાં નાખે છે અને મને બહુ જ ભાવે છે. તો લાસ્ટમાં દાળ ઉકળી જાય એટલે તરત જ એના અંદર ઉપરથી કોથમીર નાખી અને સાઈડમાં કરી દઈએ. અને આપણે અહીંયા બાજુમાં રોટલો બનાવવાનો છે. તો આ અડદની દાળ સાથે જનરલી રોટલા જ ખવાય છે અને તમે રોટલી ભાખરી સાથે પણ ખાઈ શકો, પણ રોટલાથી વધારે સરસ લાગશે ખાવામાં. તો આપણે ગેસ શરૂ કરી દીધો છે, તાવડી મૂકી આ રીતે થોડું પાણી લઈ એમાં થોડું મીઠું નાખી એકદમ ઓગાળી દેવાનું અને અંદર એક વાટકો જેટલો લોટ લીધેલો છે. અહીંયા તમારે રોટલો કેવો જાડો પતલો ખાઓ એ પ્રમાણે બનાવવાનો રહેશે. આ રોટલો જુવાર બાજરીનો મિક્સ છે, એટલે કે એક ભાગની બાજરી અને 2 ભાગનો જુવાર એવી રીતે મારા મમ્મી દળાવેલો છે. તો રોટલો એકદમ સફેદ બનશે અને અત્યારે ઉનાળામાં તમે જુવાર બાજરીનો રોટલો ખાશો ને તો તમને નડશે પણ નહીં, ગરમે નહીં પડે અને જે લોકો ડાયટિંગ કરતા હોય એ લોકો આ રોટલો ખાઈ શકશે અને ઉનાળામાં આ રોટલો ખાસ બનાવીને ખાઈ શકાય છે અડદની દાળ સાથે. તો રોટલો ઘડવાની પણ એક સ્ટાઇલ છે. જો આ રીતે અડધો લોટને કટ કરી આ રીતે હથેળીથી મસળતો જવાનો છે. તો આ એક મેઇન સ્ટેપ છે. તો એ રીતે પ્રોપર તમે ફોલો કરશો તો તમારો રોટલો પહેલી વારમાં પણ પરફેક્ટ બનશે. અને આને એક લુઓ લઈ, એટલે 2 લુવા કરેલા છે, તો એને નાનો લુઓ સાઈડમાં રાખી મોટાને આ રીતે લઈ હાથેથી આ રીતે કરતો જવાનો રહેશે. એટલે જે લોકોને રોટલા નહીં આવડતા હોય આ રીતે જોઈને કરશો ને તો એકદમ પરફેક્ટ રોટલા બનશે. અને મારા મમ્મી તો આ રીતે ઘડીને જ કરે છે. હજુ મને એટલા ઘડતા પ્રોપર નથી આવડતા, પણ મમ્મી એકદમ સરસ ફૂલેલા દડા જેવા રોટલા કરે છે. તો મને એવું થયું કે મમ્મીના હાથનો જ રોટલો તમને બનાવીને દેખાડું. તો આને એકદમ હળવેથી, એકદમ પ્રોપર તાવડી થઈ જાય ને પછી આ રીતે હળવેથી સુડાવીને નાખવાનો છે, જેથી કરીને રોટલામાં ભમરો ના પડે. અને એક સાઈડ ચડે થોડી, પછી આ રીતે બીજી સાઈડ તમારે વાળી દેવાનો રહેશે.
અને બીજી સાઈડ પણ ચડે એટલે આ રીતે તવેથાથી લઈ અને નીચે ચેક કરવાનું, જે સાઈડ કાચું લાગે એ સાઈડ આપણે રાખી દેવાનો રોટલાને. તો એ સાઈડ પણ ચડી ગયો છે. તો હવે આપણે ઊંધી સાઈડ આ રીતે ફેરવી દઈએ અને ઉપર થોડો પાણીવાળો હાથ કરવાનો અને પ્રેસ કરવાનું, જેથી કરીને રોટલો ફૂલીને દડા જેવો થશે. તો આ રીતે થોડું પાણી નાખી આ રીતે હલાવવાનું, ઉપર આમ લગાવવાનો અને આ રીતે હાથેથી થોડું પ્રેસ કરવાનું, જેથી કરીને રોટલો એકદમ ફૂલવા લાગશે. અને ગેસની ફ્લેમ આપણે મીડિયમ જ રાખેલી છે, મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર કરવાનો રહેશે. તો એકદમ ફૂલીને દડા જેવો રોટલો બનીને રેડી થઈ ગયો છે. તો આને આપણે ગરમ ગરમ રોટલો જ સર્વ કરશું. તો તવેથાથી જ આ રીતે એની ઉપરની પોપડી એટલે કે પડ ખોલી દઈએ અને અંદર ઘી લગાવી દઈએ. તો અહીંયા આપણે 2 ચમચી જેટલું ઘી તો લગાવી દઈશું, કારણ કે અમારા ઘરમાં આ રીતે ઘીવાળા રોટલા જ બધાને ભાવે છે. તો આ રીતે આમાં જો આવી રીતે ઘી લાગેલું હોય ને તો બહુ મજા આવશે ખાવાની. અને અત્યારે ઉનાળામાં તો ખાસ તમે આ વસ્તુ ખાઈ શકશો, એટલો બધો ટેસ્ટી બનશે. તો જ્યારે ઘરમાં શાકભાજી ના હોય ત્યારે તમારે આ રીતે અડદની દાળને રોટલા બનાવી દેવા, તો બહુ મજા આવશે બધાને ખાવાની. બનાવવામાં એકદમ ઇઝી જ છે. તો હવે આપણે એને પીરસી લઈએ. તો અહીંયા મેં થોડી અલગ રીતે થાળી પીરસી છે. તો મારા ઘરે તો શનિવારની થાળી આ રીતે પીરસાય છે, તમારા ઘરમાં કઈ રીતે પીરસાય છે એ મને કમેન્ટ કરીને જરૂરથી કહેજો. તો સાથે મેં ઘઉંના પાપડ, ગરમર, મરચાંને શેકેલું છે અને આ રીતે ટમેટાં મમ્મીએ બનાવેલા જ છે, તો એને સાથે રાખ્યા છે. અને સાથે ઘી ગોળ વગર તો અધૂરો જ છે. હા, આજની મહેનત મારી થોડી પણ તમને ગમી હોય ને તો મારા વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. હજુ સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં આ વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો. અને હા, જે લોકોને આ થાળી બહુ જ ભાવે છે અને જે લોકો બનાવે છે શનિવારે, એ લોકો કમેન્ટમાં એનું નામ જરૂરથી કહેજો. સાથે આવી ઠંડી ઠંડી છાશ મળી જાય ને તો એની મજા જ કંઈક અલગ છે. તો ચલો ફરી મળીએ એક નવી રેસીપી સાથે. Thank you.